નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વેળા વેળાની છાંયડીના પ્રથમ પ્રકરણ ઘોડાગાડીના ઘૂઘરા વિશે જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ઘોડાગાડીના ઘૂઘરા. વાઘણિયાની સીમમાં અત્યારે ઉત્તમચંદ શેઠની ઘોડાગાડીના ઘૂઘરા વાગતા હતા. વાઘણિયાથી અમરગઢ સ્ટેશન સુધીનો ગાડા માર્ગ ગાજી ઉઠ્યો હતો. આડે દિવસે તો આ માર્ગ ઉપર ભાગ્યે જ એકાદ બે ગાડા, બે ચાર પગપાળા ખેડૂતો કે ખેપિયા સરકારી બિલ્ડર લઈ જતો અસવાર અને ટપાલ ખાતાનો પગપાળો હેલકારો પસાર થતા હોય. એ સિવાય સીમમાં સામાન્ય રીતે સુનકાર જ છવાઈ રહેતો. કોઈ વાર ભરવાડનો છોકરો દર્દભરી વાંસળી વગાડે, કોઈ રખડી ખડી ગાય બાબરડો નાખે કે ગણખૂંટ ભાભરે. એ સિવાય આખી સીમ જાણે કે સૂન જ રહેતી. પણ અત્યારે અસલ જાતવંત ઘોડાના ડાબલાએ દિશાઓ ગજાવી મૂકી હતી. વેત વેત ઊંડા ધૂળના થર ભરેલ એ કાચા માર્ગ પર ઘોડાના ડાબલા પડતા ખેપટ ઉડતી હતી. માથોડું માથોડું ઊંચું ચડતી ડમરીમાંથી ધૂળના રજકણ ઉડીને ઘોડાગાડીની અંદર આવતા હતા અને 4-5 વર્ષની ઉંમરના એક કિશોરની આંખમાં ભરાતા હતા. પણ કિશોર ઘોડાગાડીની સહેલનો એવો તો શોખીન હતો અને અત્યારે માર્ગની બેય બાજુએ પથરાયેલા હરિયાળા ખેતરોના દ્રશ્ય જોવામાં એ એવો તો ગુલતાન હતો કે ધૂળના ગોટાને એ ગણકારતો નહોતો. કાકા, કાકા, ઓલિયું જાય એ શું કહેવાય? ખેતરમાં જડબેર પસાર થતા એક ચોપાગા પ્રાણી તરફ આંગળી ચીંધીને કિશોરે ગાડીમાં બેઠેલા એક મોટેરા માણસને પૂછ્યું. એનું નામ હરણ, કાકાએ સાવ સરળ જવાબ આપ્યો. ગાડીની અંદર કાકો ભત્રીજો આવી ગોષ્ઠી કરી રહ્યા હતા ત્યારે આગલી બેઠક પર ગાડી હાંકનાર વંશરામે ગેલમાં આવી જઈને પોતાને મનગમતા નાટકના ગીતની લીટી છેડી હતી. સુણો દિલ્હી તખત ધરનાર, સત્રી કલંક કેમ લેશે રે? મારે ઘેર છે પતિવ્રતા નાર, ક્ષત્રિ કલંક કેમ લેશે રે? કાકા, મારે ગાડી હાંકવી છે, કિશોરે રઢ લીધી. ગાડી ન હકાય, પડી જવાય. ના, ન પડાય, મારે ગાડી હાંકવી છે, રુદનનો અભિનય કરીને કિશોરે આગ્રહ કર્યો.
વશરામે પોતાના પ્રિય ગીતની લીટી અધૂરી મેલીને કહ્યું, નાના શેઠ બટુકભાઈને રોવાવો મા, ભલે મારા ખોળામાં બેસે, ઘડીક ગલામ ઝાલશે તો એનું વેન ભાંગશે. ગાડી ઘડીકવાર ઊભી રહી. વંશરામે પાછળ ફરીને બટુકને તેડી લીધો અને હાલો, ગાડી હાંકો. બટુકભાઈ કરતોકને એને પ્રેમપૂર્વક પોતાના ખોળામાં બેસાડી દીધો. બટુક રાજી રાજી થઈ ગયો. એના ટચુકડા હાથમાં વંશરામે ઘોડાની લગામ પકડાવી, બલકે પકડી હોવાનો દેખાવો કર્યો અને ફરી ગાડી અમરગઢ સ્ટેશનને માર્ગે માર માર કરતી ઉપડી. ધૂળિયા રસ્તા પર પડતા ઘોડાના ડાબલાના પેલા તબક તબક અવાજ અને ડોકે બાંધેલ ઘૂઘરાના ઘેરા રણકાર સાંભળીને માર્ગના કાંઠા પરના ખેતરમાં કામ કરતા ખેડૂતો ઘડીભર કામકાજ છોડીને શેઢે આવી ઊભા રહેતા અને આ રજવાડી વાહન જોઈને ક્ષણભર આનંદ, આશ્ચર્ય અને અહોભાવ અનુભવી રહેતા. કાઠિયાવાડની ધરતી પર હજી તેલની ગાડી મોટરનું આગમન નહોતું થયું. ઉત્તમચંદ શેઠની આ ફેટન ઘોડાગાડી પણ હજી મોટા મોટા રજવાડાં અને ગાડિયા ગાંઠિયા ધનિકોને આંગણે જ આવી શકી હતી. બળદગાડીની સંસ્કૃતિમાં ઘોડાગાડી પણ એક કૌતુક હતું. તેથી જ આ કૌતુક જોવા માટે બથવારીઓ માથા પરની ધોળી છાત્રી ઝાલીને ઊભી રહી જતી. વગડો કરવા નીકળેલી ડોશીઓ અડાયા કરઠિયાનો ભારો હેઠો મેલીને કપાળ પર હથેળીનું છાજું ગોઠવી આ ચાર પૈડાંવાળી નવતર ગાડીનું નિરીક્ષણ કરી રહેતી અને પછી ઉદ્ગારો કાઢતી, આ તો વાઘણિયાવાળા ઓતા શેઠની ગાડી! ને માલિપા બેઠો તો ઈ કોણ? ઈ ઓતા શેઠનો નાનો ભાઈ નરોત્તમભાઈ. નાનો ભાઈ પેઢીમાં તકિયે બેહે છે ઈ છોકરો મોટો થઈ ગયો. વરહને જાતાં શું વાર લાગે? મા-બાપ તો બચારાને સાવ નકળકડો મેલીને મરી ગયા'તા. ઓતા શેઠે નાના ભાઈને ઉછેરીને મોટો કર્યો. ભાઈ માનો જણિયો હતો, પણ ભોજાઈ તો પારકી જણી કહેવાયને? પણ લાડકોર શેઠાણીએ નાનકડા દેરને સગા દીકરાથી સવાયો ગણીને ઉછેર્યો. આજે આ છોકરે વેપરનો સાંધો ભાર ઉપાડી લીધો. વશરામ મસ્ત બનીને ગીત ગાતો હતો. બટુક આ ગાડીવાનના ખોળામાં કૂદી કૂદીને ઘોડાને જાણે કે પોતે જ દોડાવી રહ્યો હોય એવો સંતોષ અનુભવતો હતો. નરોત્તમ થોડીવારમાં જ ટ્રેનમાંથી ઊતરનાર અમરગઢના મહેમાનો અંગે કલ્પનાઓ કરી રહ્યો હતો.
વચ્ચે આવતા કોઈ ગામડાના પાદરમાં રમતી નાગાભુવા છોકરાની ટીટીયાણ ટોળી આ જાજરમાન ઘોડાગાડીને જોઈને આનંદની ચિચિયારી કરી ઊઠી હતી. કોઈ કોઈ ભરાડી છોકરાં તો આ નવતર વાહનની સહેલગાહ માણવા ગાડીની પછવાડે ટીંગાઈ પણ રહેતા હતા. બટુકને આજે આનંદનો દિવસ હતો. જ્યારથી ઉત્તમચંદ શેઠે ઘર આંગણે ગાડી બાંધી ત્યારથી વશરામે આ કિશોરને ઘોડાગાડીનો અને પોતાનો પણ એવો તો હેવાયો કરી મેલ્યો હતો કે અણસમજુ બટુક આખો દિવસ ગાડીમાં જ ફર્યા કરતો. વ્હાલસોયા વશરામે બટુકને માત્ર ગાડીમાં બેસવું જ નહીં, ગાડી હાંકવાનું પણ બંધાણ કરાવી દીધું હતું. અત્યારે પણ બટુકને ઘોડાની લગામ પકડવાથી જ સંતોષ નહોતો થતો. થોડીવારમાં એણે વશરામને હુકમ કર્યો, "સોટી લાવો, સોટી." વયોવૃદ્ધ વશરામે આ બાળશેઠને રાજી કરવા એના ટુકડા હાથમાં નેતરની સોટી પકડાવી દીધી. હવે બટુક ખરેખર રંગમાં આવ્યો હતો. "ચાલ ઘોડા ચાલ" કરીને ઘોડાની પીઠ પર સબોસબ સોટી સબડતો જતો હતો. હટાણે નીકળતા પરિચિત ખેડૂતો ગાડી હાંકતા આ બાળકને ઓળખી કાઢતા અને કહેતા હતા, "કોણ બટુકભાઈ કે?" અને પછી પ્રશંસા અને આનંદ વ્યક્ત કરતા હતા, "વાહ બહાદુર વાહ!" કોઈ વછિયાતી વેપાર સામે મળતા પૂછતા હતા. "કાં નરોત્તમભાઈ, કેની કોર?" નરોત્તમ જવાબ આપતો, "મેંગણીવાળા કપૂરશેઠ ટેશણે ઊતરે છે. સામો જાઉં છું. વાસ્તવ ઉપર આવતા હશે." "હા હા. ભલે ભલે ભાઈ, પૂગો ઝટ. આજે રેલ અઢી જ કલાક મોડી છે એટલે અબઘડીએ આવી પૂગશે." રાબેતા મુજબ અઢી કલાક લેટની ગણતરીએ જ વાઘણિયાથી નીકળેલા નરોત્તમને થયું રખીને ટ્રેન અઢી કલાકથી વધારે મોડી ન થાય તો તો કદાચ ચૂકી જ પણ જવાય. એણે વશરામને હુકમ કર્યો, "હવે બટુકને ખોળામાંથી હેઠો ઉતારીને જરાક ઝપાટો કર. ગાડી આવી પૂગશે ને આપણે મોડા પડશું તો કપૂરશેઠને માઠું લાગશે." વશરામે અનિચ્છાએ બટુકના હાથમાંથી લગામ લીધી. બટુકે એ સામે ઘણો વિરોધ કર્યો પણ હવે તો ઝડપભેર સ્ટેશન પર પહોંચ્યા વિના છૂટકો જ નહોતો. વશરામે ગીત ગાવાનું પણ માંડી વાળી. ગાડીની ઝડપ વધારી.
ઝઘડિયાની સીમમાં ધુવાડા દેખાય છે. નરોત્તમે દૂર દૂર દેખાતી ટ્રેન અંગે વંશરામને નિર્દેશ કર્યો. વંશરામે બટુકના હાથમાંથી પોતાની સોટી પાછી લઈ લીધી અને ઘોડાની પીઠ ઉપર સબોડી. ગાડી પૂરપાટ ઊપડી અને સાથે સાથે નરોત્તમના ચિત્તમાં વિચાર સંક્રમણ પણ પૂરપાટ શરૂ થયું. નરોત્તમ વિચારતો હતો, ઉતરવા જવા માટે તો મોટા ભાઈએ મકનજી મુનીમને તૈયાર કર્યો જ હતો, પણ છેલ્લી ઘડીએ ભાભીએ મુનીમને બદલે મને શા માટે આ કામ સોંપ્યું હશે? કાકા, કાકા, કાગડો. ગાડીમાં બેઠેલો બટુક બોલતો હતો, પણ અત્યારે એ અણસમજુ છોકરાને હા બેટા કાગડો જેવો ઔપચારિક ઉત્તર આપવાનો પણ કાકાને અવકાશ ક્યાં હતો? ઓછા બોલા અને સગી માતાથીયે અદકા પ્રેમાળ લાડકોર ભાભી ભાગ્યે જ કોઈ વાર પોતાના અધિકારની રૂએ લાકડા દિયરની મશ્કરી કરતા, પણ આજે વાઘિયાણીથી ઘોડાગાડી ઉપાડતા પહેલાં ભાભીએ નરોત્તમને નજીક બોલાવીને આંખો નચાવતા નચાવતા કાનમાં જે હળવી ફૂંક મારેલી એ શબ્દો સાંભળીને નરોત્તમના કાનની બૂટ લાલ લાલ થઈ ગયેલી. અત્યારે પણ ભાભીનું એ વાક્ય યાદ આવતા નરોત્તમ ગાડીમાં બેઠો બેઠો જાણે કે મુગ્ધાની જેમ શરમ, સંકોચ, ક્ષોભ અને સહુને પરિણામે કોઈક વિચિત્ર પ્રકારનો આહલાદ પણ અનુભવી રહ્યો હતો. આવા વિચિત્ર રીતે નિશ્ચય ભાવો અનુભવવાનું કારણ એ હતું કે અમરગઢ સ્ટેશને ઉતરનાર મહેમાનો અને નરોત્તમ કલ્પનાના ઘોડા દોડાવી રહ્યો હતો. કાકા, ઓલિયું ઝાડ ઉપર બેઠું છે એને શું કહેવાય? વિચારોના સુમધુર સંક્રમણમાં આ અણસમજુ કિશોર ખલેલ કર્યા કરતો હતો, પણ નરોત્તમ અત્યારે કલ્પના ફેંકમાં આવી ખલેલોને ગણકારતો નહોતો. પણ બટુક આજે કાકાના કલ્પના વિહારમાં સતત વિંધ્યો નાખવાનો નિર્ધાર કરીને જ બેઠો હતો. મૌખિક પ્રશ્નના ઉત્તરો ન મળતા એણે આખરે કાકાને બે હાથ વડે હલબલાવી હુકમ કર્યો, કાકા, મારી આ પી પી ખોટકાઈ ગઈ, વાગતી નથી, સમી કરી આપોને. કલ્પનાના ઉડ્ડયનમાંથી ધરતી ઉપર ઉતર્યા વિના નરોત્તમને છૂટકો જ નહોતો. બટુકનો બંધ પડી ગયેલો પાવો ફરી વાગતો કરવા માટે એમાં ફૂંક મારીને કચરો સાફ કરતાં કરતાં નરોત્તમની નજર દૂર દૂર દેખાતા રેલવે સિગ્નલ ઉપર ગઈ અને એ એકદમ બોલી ઊઠ્યો.
વસરામ, વસરામ, પડે જો, હાથલો પડી ગયો છે. ગાડી આવતી લાગે છે, દબાવ જરા દબાવ. વસરામે ઘોડાને એક વધારે સીટી લગાવી. પાણીપંથો ઘોડો તો આમેય પૂરપાટ જતો જ હતો, પણ હવે એનો વેગ અગધો વધ્યો અને છતાં નરોત્તમને લાગતું હતું કે ગાડી આજ સાવ ધીમી ચાલે છે. વસરામ સમજતો હતો કે નાના શેઠને અમરગઢ સ્ટેશને આંબવાની ઉતાવળ છે, મહેમાનને ઉતારીને ઘોડાગાડીમાં બેસાડવાની ઉતાવળ છે. સાચી ઉતાવળ શી હતી એ તો એકલો નરોત્તમ જાણતો હતો. Thanks for watching. Please subscribe my channel. Thank you.